હમ હમ ઓમ શ્રી માલબાપાઈનાથ દેવતાય નમઃ. ઓમ.
હાલો ફ્રેન્ડ, જો કાચા પાકા બોર ખાવા ને હંજુ.
પતિદેવને દિલ સુધી પહોંચવું હોય ને તો પેલા એના પેટ સુધી પહોંચવાનું. એના પેટે પહોંચી ગયા ને એટલે દિલ સુધી તો આરામથી પહોંચી જાવ. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે. ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે. જેમ આગળ તમે જોયું એમ ધારા પણ નિશાળે વહી ગઈ છે ને હું થઈ ગઈ છું તૈયાર. તો આજે છે પૂનમ, મહા મહિનાની પૂનમ. તો અમારે જવું છે અમારી કુળદેવી માના દર્શન કરવા. તો હાલો નીકળીએ, જઈએ અને તમને પણ અમારા કુળદેવી માના દર્શન કરાવું, મારા બાપાના દર્શન કરાવું અને પછી ત્યાં જઈને મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થઈ ગયો છે સાડા આઠ વાગ્યાનો ને સાહેબ તૈયાર જ થઈ ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ તમે કેમ નથી ચશ્મા સાફ કરો?
કોણા કપડે છે?
એ કોણું કપડું છે?
હા,
કોઈ પણ વસ્તુ હાથમાં આવી નથી, એનાથી હાથ લૂછા નથી, ચશ્મા લૂછા નથી, જોવાનું નહીં. ટી શર્ટ છે કે સ્વેટર છે, ગમે એ હોય. મને એમ લાગે કે ધારા નાની છે, પણ નહીં, એન પપ્પા એનાથી નાના છે. એ તમારું નાઇટ ડ્રેસનું ટી શર્ટ છે.
આ ચશ્મા ન્યા ક્યાં એમ નથી, ચશ્મા ક્યાં ન્યા મેલા હોય? મેં ઓલા કપડાથી સાફ કરીને પછી ઓલા જે
તમને કોણું કપડું બતાવું, હાલો અહીંયા આવો.
જો આ આ ચુંદડી પડી ને, આને કૂણ કપડું કહેવાય.
એ મેં બે લાજ જેવી છે.
તો મેલી દાંત જેવી. જોઈ લ્યો કેવા ટી શર્ટ તો કેમ ઉજરું હોય.
આ જો ને ચમકારા મારે, સફેદી કે ચમકા.
હવે બસ મારે તમારી એને લપ નથી કરવી. હા, સફેદી કી ચમકાર મને ખબર છે. હાલો લાઇટું બંધ કરો અને તાળા મારો એટલે નીકળીએ. તો હાલો શરૂઆત થઈ ગઈ અમારી નોકઝોકથી જ. તો જઈએ, માતાજીના આશીર્વાદ લઈએ, દર્શન કરીએ અને તમને દર્શન કરાવું. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો મળીએ માતાજીના મંદિરે જઈને. હાલો તો હવે ફૂલ હાર લઈ લે. હાલો હાલો અગરબત્તી લેવાઈ ગઈ, ફૂલહાર લેવાઈ ગયો. હવે સ્ટોક ક્યાંય નહીં આવે, હવે સીધા માતાજીના મંદિરે જઈને મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, તો અમે પહોંચી ગયા છે અમારા કુળદેવી માના મંદિરે અને અડધી કલાક જેવો ટાઈમ લાગે અહીંયા પહોંચતા. તો તમને ટાઈમે હમણાં બતાવું. તો હાલો માતાજીના અમે દર્શન કરીએ, આશીર્વાદ લઈએ અને તમને પણ દર્શન કરાવીએ. ઘણાના કુળદેવી છે માં તુલજા ભવાનીમાં, તો જેના જેના કુળદેવીમાં હોય એ પણ બધા દર્શન કરી લેજો. અમારા થ્રુ તમને ઘરે બેઠા હું માતાજીના દર્શન કરાવું.
એટલે આખો કહી દીધું ને એટલે આખો જ આવે.
હા,
કેમ કે ત્યાં હું પાછી ભીડી અબુની હતી.
જય શ્રી કૃષ્ણ.
એ ગયા મામેરું લઈને હું ના
છે
હમ હમ હમ.
એની નણંદનું લાઈ મૂકી દો.
અમારા અહીંયા એક બ્રાહ્મણ પરિવાર છે જે સેવા પૂજા કરે માતાજીની.
પછી ત્યાં રહી ગયું હોય તો આપણે હેરાન થઈ જઈએ ને.
હા, હેરાન થાય ને આપણી જવાબદારી છે, આપણે ધ્યાન રાખવું પડે ને.
હા, એટલે આજે બધાને કહી દેવું કે આખો થઈને આવે.
તો હાલો જય માતાજીમાં. હમ જો ટાઈમ થયો છે નવ ને પંદરનો, એટલે અડધી જ કલાક જેવો ટાઈમ લાગ્યો. તો રસ્તામાં વસ્તુ કંઈ લઈએ એટલે ખોટી થયા દસ મિનિટ, નહીં તો અડધી કલાકમાં પહોંચી જઈએ. તો હાલો હવે માતાજીના દર્શન કરી લઈએ, આશીર્વાદ લઈ લઈએ. કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
હમ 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 હાલો ફ્રેન્ડ, મેં માતાજીના દર્શન કરી લીધા, તો હવે તમે બધા માતાજીના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. અને હવે નીકળીએ આપણે માલબાપાના મંદિરે જવા, તો ત્યાં જઈને જ મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. જય તુલજા ભવાનીમાં.
હાલો ફ્રેન્ડ, જો કાચા પાકા બોર ખાવા ને અંજુ ગઈ ક્યાં ક્યાં હતું?
આયા આ બાજુ આઈ આવો. મારાથી અંબાઈ ને આવું બોર તોડું ને મારાથી અંબાઈ નહીં, હું લાંબી રહી ને એટલે. આ બોર તો જો કેટલા છે. હાલો તમે બધા ચણિયા બોર ખાવા. મને તો એમ એમ થાય કે આખી બોયડી છે ને ખખેરીને લઈ જાવ ઘરે.
આને ચણિયા બોર ન કહેવાય, એને ટબા બોર કહેવાય.
બહુ મોટા બોર છે કા, કેવા મસ્ત હે.
હમ
મારા ધારા હાટું ને મારા હાટું ને લઈ જવા. હાલો કોને કોને ભાવે છે? ઘણા બધાને ભાવતા હશે હો.
હમ
હા, આમ જોઉં તો ખરી પાંદડે પાંદડે બોરના. શિયાળાની ઠંડી વધી ને એમ બોર પાયકા. ઓલા વખતે મેં આવ્યા ને ત્યારે પાયકા નહોતા, હું નોટિસ કરીને ગઈ હતી જોઈ જોઈને કે કઈ કઈ બોયડીમાં બોર પાયકા ને કેમાં નથી પાયકા. એટલે સાહેબને આજ વખતે કીધું કે ગાડી ઊભી રાખો ને મારે બોર વીણવા છે, કેમ કે આમાં તો બહુ જ મોટા બોર છે સાહેબ. હાલો હું પેલા ફટાફટ છે ને આમાંથી બોર વીણી લઉં, થોડીક મદદ કરો ને સાહેબ.
હાલો વાત, હાલો
હું તમને ખાવા દઈશ, હા નહીં પડું.
ખબર હે ખાતા નથી તોય કે.
જાજા હાથ રળિયા હમણાં સાહેબ,
હાલો
સાચું ને?
હા.
હાલો મળ્યા હો.
ઓમ શ્રી માલ બાપાય નાથ દેવતાય નમઃ. ઓમ શ્રી માલ બાપાય નાથ દેવતાય નમઃ. જય માલ બાપા, જય માલ બાપા. હાલો હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા અગિયાર વાગ્યાનો અને અમે ઘરે પહોંચ્યા રખડતા ને બોર વીણતા ને, કેમ કે બોર તો હજી મારે વીણવા હતા, પણ સાહેબને દુકાન ખોલવી હોય ને એટલે મારે હવે ઊભાઈ તો નહીં જાજી ઘડી, ને તાર સાહેબ ખીજાય. આજ તો સાહેબે થોડીક મદદ કરવા લાગી. મારા હાથમાં તો જો ઉજેડા થઈ ગયા બોરના.
હું તો કેમ ખીજાય ખીજાય ને તું ડુબળી એટલે જ પડી ગઈ.
હમ મારું હમણાં વજન ઉતરી ગયું કારણ જ છે, તમે ખીજાવ ને એટલે.
હમ
સાહેબે કાચા ને પાકા બોર તોડ્યા, મેં બધાય પાકા પાકા તોડ્યા.
કાચા હું કામ તોય કે બે દી પછી ખાવા લાયક થઈ જાય.
જો જો બે દી અગાઉનું વિચારી લે, આજનું કરો ને કાલની કોને ખબર છે સાહેબ. બતાવો કેટલા બોર વીણી આવ્યું. હજી તો સાહેબે મને વીણવા ન દીધા, એટલે તોડ્યા હો, નીચેથી નથી વીણ્યા. હા,
જ્યાં એટલા બહુ મેં વીણા
હું એટલા બોર તમે વીણ્યા? આ જો ડીશ ભરાણી.
તું ઊભી હતી છાનું મુની.
હમ આ જો તમને છે ને કાચા પાકા દેખાય ને જે પીડા, એ બધાય સાહેબે બોર તોડ્યા છે, અને જે લાલ લાલ ટબ્બા જેવા બોર છે ને એ બધા મેં વીણ્યા છે.
હાલો તો હું જાઉં,
હજી તો સાહેબ તમે મને દસ પંદર મિનિટ જ બોર વીણવા દીધા, તો અડધી કલાકની ઊભા હોત ને તો હું આખી બોયડી ખખેરી લેતી.
કોકને ખાવા ખાવા દેવાય.
તે ગામના ખાતા જ હોય, હું ક્યાં ના પડ્યું. હજી મેં એક જ બોયડીમાંથી બોર તોડ્યા.
હમ એ લોકો ખાહે.
કેવા આજુબાજુ બોયડીમાં બધામાં એવા બોર હતા, પણ કંઈ નહીં, ટાઈમનો અભાવ હતો તો એટલા બોર લઈ આવ્યા તો ઘણી કાંઈ નહીં તો રહે જ સાહેબ.
કાંઈ નહીં,
રાધેશ્યામ છે એ મીઠા અને મોટા મોટા બોર છે.
હાલો કાંઈ નહીં.
જો ઓલી બાઈ વેચવા આવી હતી ને એ થોડાક ઓલા હતા હો, સુકાઈ ગયેલા.
પલાળેલા હોય.
આજે કેવા સરસ તાજા છે, મસ્ત.
હાલો કાંઈ નહીં, હું દુકાન જાઉં.
સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો. બપોરની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાવ બધા બપોરા કરવા.
મને એવું લાગે કે હું હોટલમાં આવ્યો. રોટલી ને રોટલા ને ખીચડી ને કઢી ને રીંગણાનો ઓળો ને
આજ ફૂલ દેશી થાળી છે, ફૂલે ફૂલ દેશી થાળી. હજી એમાં એક પાપડ ઘટે પણ હાલશે હવે, આજનો દી રોડવી લ્યો ને, કેમ કે આજે ફૂલ દેશી થાળી તૈયાર કરી છે ને.
હમ
આજ તો મેં જે રીંગણનો ઓરો બનાવ્યો ને એ કંઈક અલગ જ રીતે બનાવ્યો. આગળ તમે જોયું ને એ રીતના. હવે જોઈએ કે એનો ટેસ્ટ કેવો આવો છે આવે છે. તો આજે ફૂલ દેશી થાળી છે, કઢી, ખીચડી, રોટલી, રોટલા, રીંગણાનો ઓરો, ટીંડોરા મરચાનો સંભારો, કેરીનું કાચું, દહીં, છાશ અને આ કેવી મને અથાણું જ ભૂલાઈ જાય, ચણા મેથીનું અથાણું.
ચણા મેથીનો.
તો આટલી વસ્તુ છે આજ બપોરામાં. તો તમે બધા આવી જાઓ બપોરામાં. આમાં તમારી કઈ કઈ ફેવરેટ વસ્તુ છે એ પણ મને કહેજો. જોકે આ દેશી થાળી છે ને રાતના જમવામાં મજા આવે, પણ અમારા સાહેબ છે ને બપોરે જ એકટાણું કરે, રાતના એને એકટાણું કરવા મેળ ન આવે. રાતના તો એને કટક બટક કરવાનું હોય, એટલે મારે આ બધી વસ્તુ છે ને બપોરે જ બનાવવી પડે. એટલા માટે થઈને આજ ફૂલ દેશી થાળી બનાવી. અને આનું કંઈક કારણ છે એ તમે સમજી જાજો, કેમ કે કેમ મેં આટલી બધી વસ્તુ બનાવી છે. પતિદેવના દિલ સુધી પહોંચવું હોય ને તો પેલા એના પેટ સુધી પહોંચવાનું. એના પેટે પહોંચી ગયા ને એટલે દિલ સુધી તો આરામથી પહોંચી જાવ. કેમ કે હમણાં રવિવાર નજીક આવે છે ને એટલે થોડુંક માખણ મસ્કો મારી દઈએ ને તો વાંધો ન આવે, થોડીક મહેનત ઓછી.
રવિવારના અઢાર કલાક બાકી છે નહીં?
હા, એટલે એ અગાઉથી પ્લાનિંગ કરવું તો મેળ આવે ને. પછી અમારી મેરેજ એનિવર્સરી આવે છે, બર્થડે તો આવતો જ હોય, એ તો ભૂલી જવાનું.
હમ
પછી શિવરાત્રીનો મેળો આવે છે, એટલે એની અગાઉથી પ્લાનિંગ કરવી પડે. એટલે અહીંથી શરૂઆત કરી આજથી. એક કાતરે બે દિવસે કંઈક અલગ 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 રસોઈ બનાવીને સાહેબને પીરસતા રહેવું, સાહેબ ખાતા રહે, સાહેબ ખુશ એટલે આપણે તો ખુશ ખુશ. તો કંઈક આવો જુગાડ કર્યો છે આજનો, તો તમે આ આઈડિયા ટ્રાય કરજો ને મને કહેજો.
બતાય મમ્મી, એક વાત કહું?
હા
તમે બધા ખુશ ને તો અમે ખુશ.
હા, જો અમારે ધારાય ખુશ. અને આજે છે ને ધારાને હજી થોડુંક એવું છે શરદીનું વાતાવરણ, મને ને સાહેબને તો એકદમ રેડી થઈ ગયું બે ડોઝમાં જ. બપોરે સાંજે ડોઝ લીધો હતો ને શરદીમાં, એમાં રેડી થઈ ગયું. તો હાલો વાતું નથી કરવી, કેમ કે કઢી ઠરી જાય ને ખીચડી ઠરી જાય. તો ગરમા ગરમ દેશી થાળી આજે તૈયાર છે, તો બપોરા કરી લઈએ. તમે બધા આવી જાઓ બપોરા કરવા. તો મળીએ થોડીક વાર રહીને. સાહેબ શું કે ઓરો શું કે
કંઈક નવીનતા છે,
નવીનતા, પણ ટેસ્ટ કેવો છે?
મસ્ત.
આ જો આ રીતના મેં ચૂલે બનાવ્યો હોત ને ઓરો તો આનાથી મસ્ત બનત, પણ મેં ગેસ ઉપર આજ મેં છે ને ટમેટા, ડુંગળી, મરચાં બધુંય શેકી નાખ્યું.
હમ
પછી યાદ આવ્યું ને તો છેલ્લે મેં લસણની કળી શેકી અને પછી આમાં નાખી, તો કેમ લાગે?
બહુ મસ્ત લાગે.
હે ઓલું કાચું કરતા ને પછી વઘાર્યો તો સ્વાદ ફરી ગયો ને.
હમ
તારે એક વખત ઓરો ટ્રાય કરી બેન, ધારા મારી મનમોજીલી છે, જો કઢી ખીચડી ખાય છે. અને શરદીમાં છે ને ગરમ ગરમ કઢી મળી જાય ને તો એક વાટકો પી લ્યો ને એટલે શરદી તમારી આમ ખાઈ ગાયબ થઈ જાય હો, મસ્ત લાગે. કેમ કે એમાં ગોળ આવ્યો હોય, લોટ હોય, એટલે મજા જ આવે કઢી ને ખીચડી શરદીમાં ખાવાની. કા સાહેબ?
આવો.
તો હાલો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ. ને તમે આ રીતના છે ને એક વખત બધી વસ્તુ શેકી અને પછી ઓરો બનાવજો, કેવો બને ને મને જરૂરથી કહેજો. હું તો કહું આજ સાંજે જ બનાવજો ઓરો અને ઘરમાં બધાને ખવડાવજો ને પછી મને યાદ કરજો કે અંજુબેને રેસીપી આપી હતી. ડિટેલમાં જ નથી આપી, પણ મેં આ રીતના બધી વસ્તુ શેકી લીધી હતી મેં પછી ઓરો બનાવ્યો તો એકદમ મસ્ત ઓરો બને. હાલો હવે હું પહેલાં ચાખી લઉં. સાહેબે તો કહી દીધું કે બહુ મસ્ત બન્યો છે, તો હવે હું ખાઉં પછી મને ખબર પડે કેવો બન્યો. પણ તમે જરૂરથી બનાવજો ઓરો. પછી નેક્સ્ટ ટાઈમ છે ને હું ચૂલા ઉપર આ રીતના ઓરો બનાવીશ ને તમારે શેર કરી. આજ મારે છે ને ચૂલે જ બનાવવું હતું, પણ પવન બહુ છે બહાર ને ચૂલો રહી નહીં ઠરી જાય, એટલે એના હિસાબે મારે ગેસ ઉપર બનાવવું પડ્યું. અને સાહેબને જો કઢી ખીચડી ખાય ને એટલે એટકી ઉપડી જ જાય, શું છે કંઈ ખબર નહીં. ઢોકળા ખાય, ખમણ ઢોકળા ખાય એટલે એટકી ઉપડી જાય નહીં સાહેબ? ઘણા ને એવું થતું હોય કાંઈ કંઈક તો હોય છે ને સાયન્સમાં એને કંઈક કહેવાતું હોય છે ને, કંઈ નહીં જીવ હોય. હાલો ને હાલો તો બપોરા કરી લઈએ પછી મળીએ. ફ્રેન્ડ આવી જાવ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ગરમા ગરમ ચા તૈયાર થઈ ગઈ છે અને ચા બનાવી છે સાહેબે.
સાહેબ ખાલી ગાળે હો.
તો મારે તો એમ જ કહેવાનું, ચા તમે ગાળી તો. અને કઢી ખીચડીનો એવો કોટો ચડ્યો હતો ને કે મસ્ત નીંદર આવી ગઈ. સાહેબને છે નહીં દલાભાઈ, એટલે ઘરે ચા પીવા આવ્યા. અને હું તમને હમણાં છે ને ફરિયાની હાલત બતાવું કે કેવી છે. પેલા ચા પી લો પછી તમને બતાવું. જો કેવી તલબ જતી છે.
મારે દુકાને જવું.
દુકાને જવું હતી મારે બેહવું. હાલો તો મળ્યા.
હાલો ધારાબેન હુતા છે ને ફળિયાની હાલત નહીં.
આ જો કેવી હાલત છે જોયું ને? મને એમ થાય કે આ પાંચ પચીસ દિવસમાં છે ને પીપર આખી ખાલી થઈ જાય. અમારે નાગરવેલ તો લીલી છમ જ છે, એમાં તો પાંદડાની કમી કોઈ દી નહીં આવે, એમાં તો હવે વધારો થાય. કેમ કે ચૈતર વૈશાખમાં જે કોરામણ ભરે ને એટલે એ પાછી ડબલ થઈ જાય. પણ પીપર આખી જમ જો ખાલી થઈ જવાની, પીપરના જ પાન ખરે છે,
હમ વધારે પીપળના જ હોય.
પીપર જ ખરે છે, પીપર ને પીપરો બે છે. તો કંઈક આવી હાલત છે મારા ફરિયાની ને મારી હાલત એ તમે જો કેવી છે. જો પવનની લઈ દેખાય, પવન આમ ફૂફાટ્યું નાખે ને બાયણું ખુલ્લું હોય ને એટલે સીધું બધું અંદર જ આવે. આગળ બારિશ ને એટલે ઉપડી ભરાશે કચરાની. તો કંઈક આવી હાલત છે આ આંગણાની. મારી આંગણું કહેવાય ને અમારી ભાષામાં. એક તમને બધાની વાત કહું, અમારી હાવ છે ને ગામડા ટાઈપે ભાષા છે. અમુક શબ્દ અમે ગામડામાં બોલાતા હોય ને એવા બોલીએ, પણ છે ને તમારી સામે બહુ ઓછા બોલીએ. ઘણા સમજે ઘણા ન સમજે, પણ ક્યાંક ક્યાંક એવો શબ્દ આવે ને તો તમે સમજી જાજો. અને હા, મને કાલના જે ઓલો હીરો ખોવાણો ને એ ગીતના બે જવાબ આવ્યા કમેન્ટમાં, તો એ મને બહુ જ ગમ્યું કે એ ગીત એ રીતના છે, પાંચ પચીસના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં. સાચી વાત, મને યાદ જ નહોતું આવતું. અને પછી કાલ મારી તબિયત ખરાબ હતી એટલે કંઈ એમ નહોતો મગજ કામ કરતો. પણ તમે જેણે જેણે જવાબ આપ્યો ને એનો ખૂબ ખૂબ આભાર. એટલે હવે મને યાદ રહી જાય, વાંધો નહીં આવે. હવે આખું ગીત ક્યાંક ગોતી લઈ, સર્ચ કરે ગૂગલ માસીને પૂછશું.
તો કંઈ નહીં, હાલો વાતો નથી કરવી. સાહેબને દુકાને જવું છે, મારે કપડાં હકેલવા, વાસણ ચડાવવા છે, મારા હાલાવાલ હરખા કરવા અને કૂપન વાળાની દુકાને જવાનું છે, કેમ કે તે દિવસે જ ગઈ હતી, તે દી બંધ હતી. હવે અત્યારે વારો આવે તો ભલે, નહીંતર સીધો સોમવારે વાત જાહે. તો આટલા બધા જે કામ પેન્ડિંગ પડ્યા, તો આપણે હવે આ વિડીયાને અહીંયા જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ.